દેશભરમાં આજે હોળી અને ધૂળેટીનો તહેવાર ખૂબ જ હર્ષોલ્લાસ સાથે મનાવાઈ રહ્યો છે, ત્યારે bharuch જિલ્લાના જંબુસર ખાતે આજનો દિવસ ધૂળેટી પર્વની કંઈક અલગ અને અનોખી રીતે ઉજવણી કરવામાં આવી છે.
હોળીના પાવન પર્વને જુદી જુદી જગ્યાએ અલગ અલગ રીતે ઉજવાય છે, ત્યારે bharuch જિલ્લાના એકમાત્ર એવી જગ્યા છે જ્યાં હોલિકાના પ્રેમી ઇલ્લાજીની માટીની પ્રતિમા બનાવી તેની સ્મશાન યાત્રા કાઢવાની અનોખી માન્યતા છે. જંબુસર પાંજરાપોળ વિસ્તારની પટેલ ખડકીમાં બાપ દાદાની પેઢીથી પરંપરાગત હોળી પર્વની ઉજવણી કરવામાં આવે છે અને પરંપરા મુજબ હોળીના દિવસે તળાવની માટીમાંથી ઇલ્લાજીની પ્રતિમા બનાવવામાં આવે છે અને ફળિયાના યુવાનો દ્વારા તેને જરૂરિયાત મુજબ ધાની, ચના સહિતનો ભોગ ધારવામાં આવે છે. ધૂળેટીના દિવસે સવારે પટેલ ખડકી તથા આજુબાજુ ખડકીના લોકો એકત્ર થઈ નનામીમાં સુવડાવી, કુલહર ચડાવી, આરતી કરી સ્વજનની જેમ સ્મશાન યાત્રા કાઢી વિદાય આપવામાં આવે છે. વર્ષો જૂની લોકવાયકા મુજબ ઇલાજી હોલિકાનો પ્રેમી હતો. હોળીના દિવસે હોલિકા અગ્નિમાં ભસ્મીભૂત થાય છે. બીજા દિવસે ઇલાજી લગ્ન કરવા માટે હિરણ્યકશ્યપના ત્યાં જાય છે અને જુએ છે કે હોલિકાનું દહન થઈ ગયું હતું અને રાખ જોઈ તે ખૂબ દુઃખી થાય છે. તેનું મન વિચલિત થયું અને ભાવ વિભોર બની તે રાખમાં ખૂબ જ આલોટે છે અને અલગ અલગ રંગ ઉત્પન્ન થાય છે અને ત્યારથી જ આ ધૂળેટીનું પાવન પર્વની ઉજવણી કરવામાં આવે છે તેમ પાંજરાપોળ પટેલ ખડકીના યુવાનોએ જણાવ્યું હતું. ઇલાજીની સ્મશાન યાત્રામાં યુવાઓ, ભાઈઓ, બહેનો જોડાયા હતા.
કંઈ ના થવા પાછળનું મુખ્ય કારણ એ હતું કે પ્રહલાદ એ નારાયણનો ભક્ત હતો અને ઓમ નમો ભગવતે વાસુદેવાયના મંત્ર જાપ કરતો હતો. જ્યારે હોળિકા અગ્નિની અંદર ભસ્મીભૂત થઈ ગઈ અને સવારે જ્યારે એના પ્રેમી ઇલ્લાજી એને મળવા માટે જાય છે ત્યારે એની રાખ જોવે છે અને એનું આખું શરીર બળીને ખાખ થઈ ગયું છે. એ રાખની અંદર આ ઇલ્લાજી આરોટે છે ને આરોટવાના કારણે વિવિધ રંગો અને તરંગો ઉત્પન્ન થાય છે, જેનું નામ જ આ ધૂળેટીનો પર્વ આપણે વર્ષોથી મનાવી રહ્યા છે. અમારા પિતાશ્રી, અમારા દાદાશ્રી વર્ષોથી આ ફળિયાની અંદર અવિરતપણે આ ઇલ્લાજીની પ્રતિમા બનાવી શહેરના મુખ્ય માર્ગો પરથી અને સ્મશાન ગૃહ લઈ જવા સુધીની અવિરત પરંપરા છે.
હોલિકા દહન સાથે જોડાયેલી આ વાયકા મુજબ અહીંયા અનેકો પેઢીથી આ રીતે ઇલ્લાજીની યાદમાં એમની માટીની પ્રતિમા બનાવીને સ્મશાન યાત્રા કાઢવામાં આવે છે, જે પરંપરા આજે પણ અહીંના લોકોએ જીવંત રાખી છે.